આજ રોજ Rajkot ના મહેમાન થવા માટે ગુજરાતના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ આજે Rajkot ના મહેમાન થવાના છે. ત્યારે અત્યારે કુવાડવા બોમ્બે સુપર ફેક્ટરી ખાતે અમારા Rajkot જિલ્લાના કાર્યકર્તાઓ અંદાજિત છસો થી આઠસો ગાડીઓના કાફલા સાથે અહીંથી બાઇક રેલી, ગાડીની રેલી થવાની છે.
નીચું રાખો બધા.
આ રેલી અહીંથી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જશે. ત્યાં સિટીની ત્રણેક હજાર ઉપર બાઇકની રેલી છે. જ્યારે પ્રદેશ અધ્યક્ષ અહીંયા પધારે ત્યારે અહીંથી લગભગ બે હજાર ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનું સ્વાગત કરવા ઊભા છે. બસો એક મહિલાઓ અમારા સાફા બાંધીને ઊભા છે. અહીંયા એમના કુમકુમ તિલક કરી સ્વાગત સન્માન કરી અને રેલી સ્વરૂપે આ યાત્રા ગ્રીનલેન્ડ ચોકડીએ જશે. ત્યાંથી શહેર ભાજપ દ્વારા ત્રણેક હજાર બાઇકની રેલી અને એમની સાથે રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના Rajkot પરિવારના તમામ આગેવાનો સાથે ત્યાં પચીસેક હજાર કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે. ત્યાં ભવ્યથી ભવ્ય સ્વાગતનું આયોજન છે. સૌરાષ્ટ્રના તમામ મોટેરા સંતો પણ આશીર્વાદ આશીર્વાદ આપવા માટે પ્રદેશ અધ્યક્ષને અહીંયા પધારવાના છે. અત્યારે જે દિવાળી જેવો માહોલ દિવાળી પહેલા છે એ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષને વધારવા માટેનો છે. અને અમારા માટે આનંદની વાત છે કે ભારતીય જનતા પાર્ટી અમારો પરિવાર છે અને પરિવારના મોભી જ્યારે આવતા હોય ત્યારે સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ, Rajkot શહેરના કાર્યકર્તાઓ, મોરબીના કાર્યકર્તાઓ પ્રદેશ અધ્યક્ષને વધારવા માટે આવ્યા છે.
પક્ષમાં એક નવી ઉર્જાનો સંચય થયો છે, શું કહેશો?
આમ તો તમને એવું લાગે કે નવી ઉર્જાનો સંચય થયો છે, ભારતીય જનતા પાર્ટી માટે આ બધી એક વ્યવસ્થાનો ભાગ હોય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ અમને એક સરસ વાત કરે છે કે હું પણ એક બૂથનો કાર્યકર્તા હતો, આજે મને જવાબદારી મળી છે, કાલે બીજા કોઈ બૂથનો કાર્યકર્તા જવાબદારીમાં હશે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે એ ક્યારેય નવું નથી હોતું. આ અમારા કાર્યકર્તાઓ માટે, અમારી વ્યવસ્થા માટે આ ખાલી વ્યવસ્થાનો ભાગ હોય છે.
આજ રોજ આપણે અહીંયા અ, પ્રદેશ અધ્યક્ષનું જે સ્વાગત ગોઠવ્યું છે બાકી બોમ્બે સુપર સીડ્સનું, શું કહેવું છે જે અહીંથી સ્વાગત થઈ રહ્યું છે?
આજે ભારતીય જનતા પાર્ટીના જે નવયુક્ત પ્રદેશ પ્રમુખ જ્યારે Rajkot ખાતે આવી રહ્યા હોય અને એક ભાજપના કાર્યકર તરીકે જે અમને જે અમારા માટે ખૂબ નાની જવાબદારી અમને સોંપી છે કે હીરાસર એરપોર્ટથી Rajkot સુધીની જે કાર રેલી છે એ આયોજન અમારા અમને એક અ, અમને એનો મોકો મળ્યો છે. એ મોકો એક એવા અને લોકો સો ભૂમિ, લોકો અહીંયા કુવાડવાની આજુબાજુના સો ગામના લોકો સો ભૂમિ પોતાની કાર લઈને પોતાની અ, જે ભારતીય જનતા પાર્ટીના ઉત્સાહ આ તમને નજરે જોવા મળે છે. અને બસો કારનું અમે આયોજન કર્યું હતું, કાર થઈ ગઈ છે ચારસો થી પણ વધુ કાર. અહીંથી Rajkot સુધી અમે ચારસો કાર અને બે હજારથી પણ વધુ વ્યક્તિ સાથે અમે Rajkot નવા નિયુક્ત શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને અમે કુમકુમ ચોખાથી વધાવશું અને એ અમારી જવાબદારી છે અને અમે સંપૂર્ણપણે નિભાવશું.
ઓકે.